વાત કરીએ ડાંગ જિલ્લામાં દમણગંગા હસ્તક ચાલતા ડેમના કામમાં પથ્થરો નાખી બાંધકામ ઇજારદાર દ્વારા સરકારને પણ ચૂનો ચોપડવામાં આવી રહ્યો છે. પાણીની વિકટ પરિસ્થિતિને કારણે વિકાસની સરકાર દ્વારા ડાંગ જિલ્લામાં 30 જેટલા ચેકડેમો બનાવવામાં આવી રહ્યા છે, જ્યાં આહવા નજીક બોરખલ ગામ નજીક ચાલતા ચેકડેમના ઇજારદાર દ્વારા ખબર નહીં કઈ ટેકનોલોજી વાપરી છે કે ચેકડેમમાં કોન્ક્રીટની જગ્યાએ પથ્થરો નાખી બાંધકામ કરતા જોવા મળ્યા. કરોડો રૂપિયાના ખર્ચે ચેકડેમના કામ ડાંગ જિલ્લામાં 82 કરોડના ખર્ચે 30 જેટલા ડેમો બની રહ્યા છે. જો આ ચેકડેમોમાં ખરેખર પાણીનો સંગ્રહ થશે તો મધઅંશે લોકોને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહેશે અને ડાંગનો ખેડૂત પણ પગભર બનશે એવો અંદાજો ગામ લોકો કરી રહ્યા છે. પરંતુ જો આવા ભ્રષ્ટ એજન્સી દ્વારા પથ્થરો નાખીને શોભાના ગાંઠિયા સમાનનું કામ થશે તો ચેકડેમ પ્રથમ ચોમાસે ધોવાઈ જાય તો નવાઈ નહીં અને લોકોની સ્થિતિ પાણી વિનાની જ્યાં ને ત્યાં જ. વિકાસશીલ સરકારની કરોડોની યોજના પર કોન્ટ્રાક્ટર દ્વારા પાણી ફેરવી દેવાની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે.
નમસ્કાર, સ્નેહલ ઠાકરે, કાર્યકારી પ્રમુખ, ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજે સોશિયલ મીડિયાના માધ્યમથી ખૂબ જ ગંભીર બાબત જે સામે આવી છે એમાં આપણે જોયું, સૌએ જોયું કે ઇજારદાર દ્વારા ધોળા દિવસે ભય વગરનો જે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે અને આ એક દાખલો છે જે ડાંગમાં એક ખૂબ જ સામાન્ય બાબત કહી શકાય, કારણ કે 10માંથી દર ચોથી પાંચમી સાઇટ પર તમે જો મુલાકાત લેશો તો આ રીતનો જ ભ્રષ્ટાચાર જોવા મળશે. કારણ કે ડાંગમાં સામાન્ય શૌચાલય હોય, સ્મશાન ગૃહનું કામ હોય કે પછી કોઈ પણ કામ, કોઈ સરકારી બિલ્ડિંગનું કામ હોય, એમાં પણ વેઠ જ ઉતારવામાં આવે છે. અને આ બધાનું છેલ્લે ફરીને જોઈએ તો એક જ કારણ છે, કારણ કે તાળી એક હાથે નથી વાગતી. આમાં મિલીભગત ડાંગના સત્તા ભોગવતા નેતાઓ અને તેની સાથે સાથે અધિકારીઓની પણ એટલી જ જવાબદારી છે, કારણ કે જો એ લોકોની રહેમ નજર ના હોય તો આવા કામો કોઈ દિવસ નહીં થઈ શકે. તો આજે મારે આ માધ્યમથી કહેવું છે કે પાછલા દિવસોમાં જે પ્રભારી મંત્રીશ્રીએ અનંતભાઈ પટેલ ધારાસભ્યશ્રી પર અને ચૈતરભાઈ વસાવા પર જે આક્ષેપો ટકાવારીના કર્યા હતા, તો આજે ડાંગમાંથી તો તમને જડબાતોડ જવાબ મળી ગયો છે. તો એનો મતલબ એ જ સીધી રીતે થાય છે કે ડાંગના જ આ નેતાઓને ટકાવારી મળતી હશે, જેથી આવો ભય વગરનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
ડાંગ જિલ્લાની અંદર મારી જાણ મુજબ મીડિયા દ્વારા પણ અમને જાણવા મળ્યું કે જે દમણગંગા યોજના અંતર્ગત જે ડેમોનું નિર્માણ થઈ રહ્યું છે એમાં બોરખલ ગામની અંદરની પણ ફરિયાદો આવેલ હતી અને અમને મીડિયા દ્વારા આ જાણ થઈ.
જેથી અમે પણ આ દમણગંગા વિભાગના જે અધિકારીઓ છે એ અધિકારીઓને સાથે લઈને ડાંગ તાલુકા પંચાયત આહવાના પ્રમુખ શ્રી સુરેશભાઈ ચૌધરી સાથે અમે સ્થળ પર ત્યાં ગયા હતા, એની વિઝિટ લીધી હતી અને આ બાબતે અમે અધિકારીશ્રીઓને, ઇજારદારશ્રીઓને અમે સ્ટ્રિક્ટલી સૂચના આપી છે કે આ બાબતે જે નીતિ નિયમ અનુસાર જેવું કામ કરવાનું છે એ રીતે કામ કરવું જોઈએ, ક્વોલિટીમાં કામ થવું જોઈએ, સમય મર્યાદામાં કામ થવું જોઈએ, પાણીનો છંટકાવ વ્યવસ્થિત થવો જોઈએ. આ બાબતે અમે એમને સૂચના આપી છે અને વિભાગના પણ એક કોઈ પણ કર્મચારી આ જ્યારે કામગીરી ચાલતી હોય ત્યારે ત્યાં ઊભા રહીને કામગીરી થાય એવી પણ સૂચના આપી છે અને વિભાગના અધિકારીઓ પણ અમને એવી બાહેંધરી આપી છે કે અમે પણ આ બાબત.